નમસ્કાર, રાતના 8 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First. Mudda Ni Vaat સાથે હું છું માનસી સોની.
અને હું છું મુફદ્દલ કપાસી.
આજે વાત કરવી છે એ ખેડૂતોની, જે ખેડૂતો છેલ્લા ઘણા સમયથી માવઠાનો માર સહન કરી રહ્યા છે અને સતત એ સવાલ ઉઠતો આવ્યો છે, સતત એ વાત સામે આવી છે કે ખેડૂતો લાચાર, મદદ કરો સરકાર. આજે વાક્ય છે ઘણા સમયથી મીડિયાકર્મી તરીકે પણ અમે કહેતા આવ્યા છે. જો કે હવે એવું લાગી રહ્યું છે કે આ ખેડૂતોની વેદના મીડિયાકર્મી તરીકે અમે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે અને આ મહેનત રંગ લાવી છે, કારણ કે જ્યારથી વાતાવરણમાં પલટો આવ્યો અને પહેલા વરસાદની શરૂઆત થઈ, કમોસમી વરસાદની, ત્યારથી Gujarat First સતત અહેવાલ દર્શાવી રહ્યું છે કે રાજ્યના ખેડૂતોની શું પરિસ્થિતિ છે, ખેડૂતોની વેદના, પાક કઈ પ્રકારે આખો ધોવાઈ ગયો છે, કયા વિસ્તારમાં શું હાલ છે, જ્યાં કદાચ શરૂઆતમાં તંત્ર પણ નહીં પહોંચી શક્યું હોય કે જે વિસ્તારમાં ખેતરોમાં ખેડૂતો પોતે નથી જઈ શકતા એટલું પાણી હતું, એવામાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચે છે, ઠેર ઠેરથી રિપોર્ટિંગ કરે છે અને એ ગ્રાઉન્ડ ઝીરોથી રિપોર્ટિંગ કરીને સતત સવાલોનો મારો ચલાવીને સરકાર સુધી વાત પહોંચાડવાનો ગુજરાત ફર્સ્ટે પ્રયાસ કર્યો કે શું પરિસ્થિતિ છે. સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે અને એક મીડિયા હાઉસ તરીકે ગર્વ થાય છે કહેતા કે ગુજરાત ફર્સ્ટની મહેનત રંગ લાવી છે. સરકારે હવે દેશમાં પ્રથમવાર સૌથી ઝડપી સહાય પેકેજ જાહેર થશે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે આદેશ આપી દીધો છે અને કહ્યું છે કે હવે બહુ જ જલ્દી સહાય પેકેજ જાહેર થશે. હવે રાહ માત્ર એ જોવાઈ રહી છે કે ક્યારે ખેડૂતોના ખાતામાં એ રકમ જમા થાય છે.
બિલકુલ, અને માનસી, છેલ્લા 24 કલાકના સૌથી મોટા સમાચાર એ છે કે ગુજરાત સરકારે એક એવો નિર્ણય લીધો છે જે છેલ્લા કેટલાક સમયમાં લેવાયો ના હોય એવો નિર્ણય છે કે જેમાં એક આખી પ્રોસેસને અલગ રીતે કરીને જે ખેડૂતોની માંગ હતી, મૂળભૂત રીતે ખેડૂતો કહી રહ્યા હતા કે જ્યારે રાજ્ય સરકાર એવા ડેટા જાહેર કરે છે કે 34માંથી 33 જિલ્લામાં વરસાદ છે અને 265 તાલુકામાંથી 239 તાલુકામાં જ્યારે વરસાદ પડે, 95%થી વધારે વિસ્તાર એવો હોય કે જ્યાં ઊભો પાક ધોવાઈ જાય અથવા તો જે પાથરા રાખ્યા હોય એ પાણીમાં નેસ્ત નાબૂદ થઈ જાય, એ રીતે માવઠું જ્યારે ફરી વળે તો એવા સમયે જરૂરી હતું કે કોઈ એવો નિર્ણય લેવાય કે જે ધરતીપુત્રો માટે રાહતના સમાચાર લઈને આવે.
હમ
આજે મુખ્યપ્રધાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી બંને આ વાત કહી દીધી કે સરકાર આ બાબતને લઈને ગંભીર છે. ત્યાં સુધી પણ કહેવામાં આવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગરમાં લગાતાર બેક ટુ બેક બેઠક કરી રહ્યા છે અને એ બેઠકમાં ચર્ચા એ થઈ રહી છે કે જ્યારે આ એક વિકટ પરિસ્થિતિ છે, વિષમ પરિસ્થિતિ છે, તો જલ્દી એ જે ખેડૂત છે એના ખિસ્સા સુધી સહાય કેવી રીતે પહોંચે, એના બેંક એકાઉન્ટ સુધી સહાય કેવી રીતે પહોંચે.
હમ હમ
અને લગાતાર વહીવટી ટીમ સાથે પણ, વહીવટી તંત્ર સાથે પણ ચર્ચા વિચારણાનો દોર અલગ અલગ ચેનલથી ચાલી રહ્યો છે.
પણ સૌથી મોટી વાત એ છે કે જે સર્વે કરવાનો એક આદેશ અપાયો હતો એમાં હવે માત્ર પંચકામ કરીને સહાયની જાહેરાત કરી દેવાશે અને એક પેકેજ છે, લગભગ ઇનપુટ્સ એવા પણ મળી રહ્યા છે કે એક પેકેજ, રાહત પેકેજ, અને એવું પેકેજ હશે કે જે ઐતિહાસિક હશે, એ પેકેજ પણ રાજ્ય સરકારે તૈયાર કરી લીધું છે. આ જે પેકેજ છે એને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને ગાંધીનગરમાં રવિવારનો દિવસ હોવા છતાં પણ તૈયારીઓ ચાલી રહી છે, કેમ કે સોમવાર અને મંગળવાર આ બે દિવસમાંથી એક દિવસ કદાચ બની શકે કે પેકેજની જાહેરાત થઈ શકે છે. આપણી પાસે એટલી જાણકારી છે કે બહુ જલ્દી, કેમ કે ખુદ મુખ્યમંત્રી જ્યારે સંકેત આપ્યા છે અને એમણે કહ્યું છે કે 3 જ દિવસમાં જે પણ કામગીરી થઈ છે એ રિપોર્ટ લાવો અને એના આધારે પંચકામ કરીને સહાય આપી દેવામાં આવે, પેકેજ જાહેર કરી દેવામાં આવે. એટલે પેકેજ જે છે એ લગભગ તૈયાર થઈ ગયું છે. ટૂંક સમયમાં આ પેકેજની જાહેરાત થશે. હવે જે અહીંયા સવાલ ઊભો થાય છે માનસી, એ ઊભો થાય છે કે કઈ પદ્ધતિને જે વહીવટી તંત્ર છે, જે અધિકારીઓ છે, કઈ પદ્ધતિને અનુસરે છે જ્યારે ગ્રાઉન્ડ લેવલ પર ખેડૂત સુધી એ સહાય પહોંચાડવાની છે, તો કઈ પદ્ધતિને હાથ ધ્યાનમાં રાખવામાં આવશે? કેમ કે અત્યાર સુધીના જે માપદંડો છે, પ્રતિ હેક્ટર આટલી સહાય વધારામાં વધારે, પછી 33% નુકસાની હોય તો સહાય, આ અગાઉના આપણે માનકો જોયા છે.
બિલકુલ, હા, તો હા,
જ્યારે પણ આવી પરિસ્થિતિ ઊભી થાય, માવઠું થાય કે વાવાઝોડાના કારણે કે કોઈ પણ રીતે જ્યારે કૃષિ ઉત્પાદનોને નુકસાન પહોંચે ત્યારે સરકાર અલગ અલગ જે પેકેજ જાહેર કરતી હોય છે એમાં અમુક માપદંડ હોય છે, અમુક માનક હોય છે.
અને એમાં એનડીઆરએફ અને એસડીઆરએફ ના જે નિયમો હોય છે એ પણ ખૂબ મહત્વના હોય છે. જો કે આ વખતે માનવામાં આવી રહ્યું છે કે સરકાર એનડીઆરએફ અને એસડીઆરએફ ના જે નીતિ નિયમો છે, ધારાધોરણો છે, તેના કરતા પણ ઉપર ઉઠીને ખુલ્લા મને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ખેડૂતોને સહાય આપે તેવી પણ માહિતી અમને મળી રહી છે.
બિલકુલ માનસી, અને જોવાનું એ છે કે જે રીતે ખેડૂતો પ્રત્યે એક સકારાત્મક અભિગમ આખે આખું વ્યવસ્થા તંત્ર, અને જેમ શરૂઆતમાં જ્યારે આ માવઠું પડ્યું એ પછી જ્યારે પહેલા દિવસ જ્યારે મુદ્દાની વાતમાં આપણે આ વિષય દર્શાવ્યો હતો ત્યારથી લગાતાર ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ કરી રહ્યા છીએ.
હમ
દરેક શક્તિઓ ભેગી થાય ત્યારે એનો એક બુલંદ અવાજ બનતો હોય છે અને આપણે પણ એમાં એક નાની એવી શક્તિ બનવાની કોશિશ કરીએ છીએ.
હમ
અને એ શક્તિ કોણ પૂરી પાડે છે? એ ધરતીપુત્રો, એ ખેડૂતો જે આ માધ્યમનો ઉપયોગ કરીને પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડી રહ્યા છે. એ અવાજ પહોંચી રહ્યો છે, એ ફલિત થાય છે જ્યારે આ રીતે રાજ્ય સરકાર અને એનું વ્યવસ્થાપન તંત્ર નિર્ણયો લેતું હોય.
હમ
નિર્ણયો લેવા એ આવકાર્ય છે, પણ સાથે સાથે એ પણ જરૂરી છે કે ગ્રાઉન્ડ ઝીરો પર જ્યારે એ સહાય પહોંચવાની છે તો એમાં પણ કોઈ ચૂક ન રહેવી જોઈએ, કોઈ કચાશ ન રહેવી જોઈએ. સૌથી પહેલી આવકાર્ય બાબત કે સરકાર ઉતાવળ કરી રહી છે, સરકાર પરિસ્થિતિની ગંભીરતાને સમજી રહી છે.
પણ હવે જે બીજો જે ફેઝ છે, હવે આનો આ રાહત અને સહાય પેકેજ પહોંચાડવાનો જે બીજો ફેઝ છે, એમાં ખૂબ જ મહત્વનું રહેશે કે સહાય કઈ રીતે અપાય છે, એટલે મેં માનકોવાળી, કયા માનકો આ વખતે સરકાર ઉપયોગમાં લે છે, કયા માપદંડને, અને ત્રીજું કે કેટલા સમયગાળામાં એ સહાય ખેડૂત સુધી પહોંચે છે. માનસી.
બિલકુલ, સરકારના જે નીતિ નિયમો હોય છે એ અનુસાર આ વખતે એવું માનવામાં આવી રહ્યું છે કે પહેલીવાર એવું બનશે કે આટલી ઝડપી સહાય ખેડૂતો સુધી પહોંચશે અને સાથે સાથે જ જે એનડીઆરએફ એસડીઆરએફના નીતિ નિયમો છે એના કરતા પણ ઉપર ઉઠીને સરકાર ખેડૂતો સુધી સહાય પહોંચાડવા માટેની વિચારણા કરી રહી છે. હવે ખેડૂતોની મુખ્ય માંગો કઈ છે? તો ખેડૂતોની મુખ્ય માંગ પહેલા તો એ હતી કે ડિજિટલ સર્વે ન કરો. ખેડૂતોએ પહેલા વિરોધ કર્યો ડિજિટલ સર્વેનો, એટલે હવે સરકારે નિર્ણય લીધો કે પંચકામથી આપણે ખેડૂતોને સહાય ચૂકવીશું. ત્યારબાદ ખેડૂતોએ માંગ એ કરી કે સહાયની અમને તો વળતર જોઈએ છે. સાથે સાથે ખેડૂતોની એ પણ માંગ છે કે પાક ધિરાણ માફ કરવામાં આવે, કારણ કે ખેડૂતો હાલના સમયમાં દેવાદાર બની ચૂક્યા છે. ખેડૂતોની તમામ આશા પર પાણી ફરી વળ્યું છે, મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયું છે. એટલે શું સરકાર એ કન્સિડર કરે છે કે નહીં એ પ્રશ્નાર્થ હજુ પણ છે. પાક ધિરાણ માફ કરો એક એ પણ માંગ છે. બીજી માંગ ખેડૂતોની એ પણ છે કે જે પલળી ગયેલી મગફળી છે એ પલળી ગયેલી મગફળીની પણ સરકાર ટેકાના ભાવે ખરીદી કરે. શું આ વાતને પણ સરકાર કન્સિડર કરે છે કે નહીં એ પણ એક સૌથી મોટો સવાલ છે. બીજી વાત, પહેલી તારીખથી જે ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થવાની હતી અને એમાં આપણે જોયું કે 31 તારીખે દિલીપભાઈ સંઘાણી આવીને એવું કહે છે કે અમને હજુ આ બાબતે સત્તાવાર રીતે જાણકારી આપવામાં નથી આવી, જો કે અમારી ટીમ મજબૂત છે, કહેશો તો અમે એક દિવસમાં કરી લેશું, પરંતુ સત્તાવાર હજુ કોઈ માહિતી આપવામાં નથી આવી. એટલે ખેડૂતોની હજુ એ પણ માંગ છે, પહેલી તારીખે ટેકાના ભાવે થવાની ખરીદી એ તો રદ કરી દેવાઈ છે, જો કે હવે આગામી સમયમાં અન્ય પાકોની ટેકાના ભાવે ખરીદી ક્યારે થાય છે એના પર પણ નજર રહેલી છે. ખેડૂતોની એ પણ માંગ છે કે સરકાર જલ્દીથી જલ્દી ટેકાના ભાવે તમામ જે પાકો છે એની ખરીદી કરે, કારણ કે માવઠાનો માહોલ હજુ પણ યથાવત છે અને આ વચ્ચે જો પાક પલળી જાય છે, બગડી જાય છે તો શું થશે એ ડર પણ ખેડૂતોને સતાવી રહ્યો છે.
બિલકુલ, અને માનસી, સાથે જ સરકારના પ્રતિનિધિ, સરકારના મંત્રી સતત ગ્રાઉન્ડ ઝીરો પર છે, એ ખેડૂતોની વચ્ચે જઈને ફીડબેક લઈ રહ્યા છે. જે ભાજપના વરિષ્ઠ નેતા છે પરસોત્તમભાઈ રૂપાલા, એ પણ ખેડૂતોની વચ્ચે પહોંચ્યા.
હમ
મંત્રીની જો વાત કરીએ તો કૌશિકભાઈ વેકરિયા પણ આજે પહોંચ્યા હતા. પરસોત્તમ રૂપાલાની જો વાત કરીએ તો એમણે પણ જે નુકસાન થયું છે એની સમીક્ષા કરી. સ્થળ પર જઈને એમણે જાણ્યું કે આખરે અતિવૃષ્ટિના આ સમયમાં ખેડૂતોને કયા સ્તરની મુશ્કેલી પડી રહી છે અને આ બધા જ ડેટા પહોંચાડવામાં આવી રહ્યા છે. એટલે મેં કહ્યું એમ સરકારના તમામ સ્તરેથી મંત્રીઓ, પ્રભારી મંત્રીઓ, પછી જે સરકારના પ્રતિનિધિ છે, નેતા કે જે શાસક પક્ષના નેતા છે, જેમ કે પરસોત્તમભાઈ રૂપાલા છે એ જનપ્રતિનિધિ જ છે પણ સાંસદ છે, ધારાસભ્ય નથી.
હમ હમ હમ
એટલે તો સાંસદ તરીકે પણ એ સરકાર ખેડૂતોને કઈ રીતે આ સ્થિતિમાંથી બહાર લાવશે એનો હિસ્સો બની રહ્યા છે. પરસોત્તમભાઈ આજે જ્યારે ખેડૂતો વચ્ચે પહોંચ્યા એમણે શું કહ્યું એ પણ જોઈ લઈએ.
હમ
ઉદ્યોગપતિઓએ હંમેશા જ્યારે જ્યારે પણ જેવી જેવી જરૂરિયાત પડી છે ત્યારે ત્યારે એ જરૂરતને અનુસંધાને હંમેશા મદદ કરવા માટે આગેવાની લીધી છે, આગળ આવ્યા છે. તો સ્વાભાવિક છે કે અત્યારની આ પરિસ્થિતિમાં પણ એ લોકો એ પોતાનું કોન્ટ્રીબ્યુશન પોતપોતાના ગામની અંદર પણ કંઈક ને કંઈક પ્રમાણમાં કરે એવી એક વિષય તરીકે મેં વાત કરી છે.
એટલે પરસોત્તમભાઈ રૂપાલા એવું કહ્યું છે કે આ વખતે ખેડૂતોને જે સૌથી મોટા પાયે નુકસાન થયું છે, સરકાર પણ જલ્દીથી જલ્દી ખેડૂતોને મદદ કરવાના પ્રયત્નો કરી રહી છે અને સરકાર આખે આખી અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહી છે. આપણે જોઈએ દાખલા ઉદાહરણ તરીકે તો મંત્રીમંડળમાંથી ઘણા બધા મંત્રીઓને ગ્રાઉન્ડ પર મોકલવામાં આવ્યા, ધારાસભ્યો તરત એક્ટિવ થઈ ગયા, ધારાસભ્યોએ સીએમને પત્ર લખ્યો અને રજૂઆત કરી કે જે તે વિસ્તારમાં શું પરિસ્થિતિ છે, સાંસદો મેદાનમાં આવી ગયા, આખે આખું જે ટીમ છે ટીમ તરીકે અત્યારે મેદાનમાં ઉતરી ગયા હોય ગ્રાઉન્ડ ઝીરો પર એવું લાગી રહ્યું છે. પાક નુકસાની મુદ્દે ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયા પણ મેદાનમાં ઉતરી ગયા હતા અને કૌશિકભાઈ વેકરિયાએ પણ નિવેદન આપ્યું છે. અમરેલી સહિત સૌરાષ્ટ્રના જિલ્લામાં માવઠાના કારણે ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે અને આ નુકસાનને લઈને અગાઉ પણ સીએમએ બધા જ મંત્રીઓને સર્વે માટે મોકલ્યા હતા. કૌશિકભાઈ વેકરિયાએ સૂચક નિવેદન એ આપ્યું છે કે કોઈ પણ પ્રકારનું સર્વે નહીં, માત્ર રોજકામ કરીને આપી દેવાનું છે. એટલે એ ખેડૂતો માટે નવી આશાના કિરણ સમાના નિવેદન છે.
બિલકુલ, અને કૌશિકભાઈ વેકરિયા ઉપરાંત તમામ જે પ્રતિનિધિઓ છે એમણે એ પણ ધ્યાન આપવાનું છે કે જ્યારે સરકાર આ પેકેજ જાહેર કરી દે, બહુ સૌથી પહેલી નજર તો એ પેકેજ પર છે કે એમાં કઈ રીતે પેકેજ જાહેર કરાય છે, કેટલી રકમ છે અને એમાં સરકાર કઈ કઈ બાબતો અને ખાસ કરીને ખેડૂતોની કઈ કઈ માંગને આવરી લે છે. પણ એ પછી એ પણ જોવાનું છે કે એમાં એ સહાય કેવી રીતે પહોંચે છે. આજે કૌશિકભાઈ વેકરિયાએ શું કહ્યું એ પણ એકવાર સાંભળી લઈએ.
મેં અગાઉ પણ જે રીતે હું વાત કરું તો આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા અગાઉ પણ બધા મંત્રીઓને સર્વે માટે મોકલ્યા હતા અને ખાસ કરીને કાલે એક સુંદર નિર્ણય કર્યો કે કોઈ પણ પ્રકારનું સર્વે નહીં, માત્ર પંચરોજ કામ કરી અને આપી દેવાનું અને ખેડૂતોને પૂરતો ન્યાય મળશે એવું મને ભારતીય જનતા પાર્ટીની સરકાર પર પૂરો ભરોસો છે.
એટલે મુફદ્દલ, અગર આ બધી ગતિવિધિઓ પર અગર આપણે ગૌરથી નજર કરીએ તો એક વસ્તુ કોમન જણાઈ આવે છે. સરકારે જ્યારે સૌથી પહેલા જાહેરાત કરી હતી ત્યારે કીધું હતું કે 7 દિવસમાં સર્વે કરીને વળતર ચૂકવવામાં આવશે. વિપક્ષે સતત સવાલોનો મારો ચલાવ્યો, આક્ષેપોનો દોર ચલાવ્યો. વિપક્ષે કહ્યું કે 20 થી 25 દિવસ તો સર્વેમાં લાગી જશે, પછી સહાય ક્યારે મળશે ખબર નહીં, ખેડૂતો હેરાન થઈ જશે. એક પ્રકારે સીએમએ જે આદેશ આપી દીધો છે કે 3 દિવસની અંદર સર્વે થઈ ગયો છે અને હવે ટૂંક જ સમયમાં સહાયની જાહેરાત કરી દેવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક જનતામાં, તમામ લોકોમાં એ મેસેજ પણ આપવામાં આવી રહ્યો છે કે 7 દિવસનો ટાર્ગેટ અમે આપ્યો છે અને અમે પૂરો કરીને બતાવી રહ્યા છે.
બિલકુલ માનસી, અને સાથે પણ એડ કરી દઈએ કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ હોય, 239 તાલુકા એટલે ખૂબ મોટો વિસ્તાર છે અને એ તમામ તાલુકા જો જોવા જઈએ આખું ગુજરાત એમાં કવર થાય છે.
હમ હમ
લગભગ કોઈ વિસ્તાર આપણે ઝોન વાઇઝ જોવા જઈએ તો કોઈ વિસ્તાર બાકી જ નથી રહેતો એમાં. અને એ પરિસ્થિતિમાં જ્યારે ખેડૂતની સ્થિતિ, કેમ કે આ વર્ષે ઘણીવાર એવું થયું છે કે કમોસમી વરસાદ આવ્યો હોય અથવા તો વાવાઝોડું આવ્યું હોય, નાની મોટી આફતો આવતી જ રહી છે. અને ફરી એકવાર જ્યારે આ પરિસ્થિતિ કેવી છે, આની પહેલાં પણ આપણે ચર્ચા કરી હતી કે આ ક્લાઇમેટ ચેન્જ જે અસરો ઊભી કરી રહી છે એના કારણે આપણે જોઈએ છીએ કે હવામાન નિષ્ણાંત રોજ આવીને કહે છે કે ભાઈ ઓક્ટોબરમાં પડ્યો, હજુ નવેમ્બરમાં પડશે, એટલે આ મહિનો જે હજુ શરૂ થયો છે, હજુ કહી રહ્યા છે કે ડિસેમ્બરમાં પણ વરસાદ પડવાનો છે.
હમ હમ હમ
એટલે તમે વિચારો કે આમાં બહુ જ સમજવા જેવી બાબત એ છે કે જેનો સોથ બોલી ગયો એ ખરીફ પાક હતો, એમાં કપાસને નુકસાન થયું, ડાંગરને નુકસાન થયું, બાગાયતી પાકોને નુકસાન થયું.
હમ
તમામ આપણી સાથે ભાજપના પ્રવક્તા હિતેન્દ્રભાઈ જોડાઈ ગયા છે. હિતેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સૌથી પહેલા તો અભિનંદન, સરકાર જેટલી ઝડપથી કામગીરી કરી રહી છે, ખેડૂતોનો અવાજ સીધે સીધો ગાંધીનગર સુધી પહોંચી રહ્યો છે, એનો અમને પણ આનંદ છે. હવે હિતેન્દ્રભાઈ, સૌથી પહેલો સવાલ એ કે રાહ જોવાઈ રહી છે, આપને શું લાગે છે ક્યાં સુધીમાં આ પેકેજની જાહેરાત થશે?
જો ગુજરાતમાં તાજેતરના વરસાદથી ખેડૂતોને જે નુકસાન થયું છે અને નસીબે ખૂબ સારો પાક થયો હતો, વરસ સારું હતું અને ખેડૂતોને ખૂબ અપેક્ષા હતી, એવા સંજોગોમાં હાથમાં આવેલો કોળિયો રોડાઈ ગયો છે.
હમ
રાજ્ય સરકારે ખૂબ ઝડપથી પ્રોએક્ટિવ કામગીરી કરી અને આપ સૌ જાણો છો એ પ્રમાણે વ્યવસ્થાઓ ગોઠવી છે.
હમ
માધ્યમોએ પણ ખેડૂતોને વારે આવી અને એની લાગણી સરકાર સુધી પહોંચાડવામાં એમણે પણ એક બહુ મહત્વની ભૂમિકા ભજવી છે અને એને પરિણામે આફતની આ સ્થિતિમાં આપણે બહુ સાથે મળી અને ગુજરાતના ખેડૂતોને પૂરક બનવાનો પ્રયાસ કરીએ છીએ.
જી
માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે પ્રમાણેના પગલાં લીધા એનાથી આપ સૌ વાકેફ છો.
હમ
આ તાજેતરમાં માન્ય મુખ્યમંત્રીશ્રીએ પોતે પણ રસ લઈ અને ઝડપથી આ કામગીરી પૂરી થાય અને સારામાં સારી સહાય મળે એવી ચિંતા વ્યક્ત કરી છે.
જી.
હું આપના માધ્યમથી ખાતરી આપું છું કે જે પણ પ્રકારની સ્થિતિ છે એમાં ભૂતકાળમાં પણ સરકારે માત્ર વાતો નથી કરી અને જ્યાં જાહેરાત કરી છે એ પૂરેપૂરી ડાયરેક્ટ ખાતામાં ચૂકવણી કરી.
હમ
તમે જો સરકારની
હિતેન્દ્રભાઈ, એ ખૂબ સારી વાત છે કે ગુજરાત સરકારે એ કામ કરી બતાવ્યું છે, ખૂબ ઝડપથી સહાય પેકેજ જાહેર કર્યું છે અને દેશમાં પ્રથમવાર કદાચ આવું કરનારું એ ગુજરાત રાજ્ય પહેલું હશે. પણ હિતેન્દ્રભાઈ, ખેડૂતોની જે માંગ હતી, ચલો એક એક કરીને ગણીએ. ખેડૂતોની પહેલી માંગ હતી સર્વે કરીને સહાય આપો, સરકારે મંજૂર કરી. ખેડૂતોની માંગ હતી ડિજિટલ સર્વે ના કરો, સરકારે મંજૂર કરી, પંચકામ થકી સહાય આપવામાં આવશે. હવે ખેડૂતોની એ પણ માંગ છે કે પાક ધિરાણ માફ કરવામાં આવે, શું સરકાર આ માંગને કન્સિડર કરશે?
જો ખેડૂતોને ગયેલું જે નુકસાન છે એમાં સરકાર મદદ કરે એ બહુ સ્વાભાવિક બાબત છે.
હમ
સરકાર મા બાપ છે અને ખેડૂતોને પૂરક બનવાની એની જવાબદારી છે. પણ સરકાર છે માલિક નથી, સરકાર ટ્રસ્ટી છે.
હમ
સરકારની પાસે આવકના જે સ્ત્રોતો છે એનો ઉપયોગ જ્યાં પણ જરૂર પડે ત્યાં વહેંચીને કરવો જોઈએ એવી સ્થિતિ છે. આપ સૌ જાણો છો કે 3 લાખ કરોડનું સરકારનું બજેટ છે, એમાંથી 1.5 લાખ કરોડ રૂપિયા જેટલું તો સરકારનું વ્યવસ્થા તંત્ર ચલાવવા માટે પગાર ભથ્થા એ વગેરેમાં જતા હોય છે.
હમ
સરકારની કેટલીક નિયમિત જેના કોન્ટ્રાક્ટ આપી દીધા હોય, જે કામ પ્રગતિમાં હોય, જેના પાટ ચૂકવણા થયા હોય, એ પણ આપણે ચાલુ રાખવું પડે એવી સ્થિતિ છે. આજે 1.25 લાખ કરોડ રૂપિયા ખેડૂતોને સરકારે ધિરાણ આપ્યું છે, કારણ કે ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જે 0% વ્યાજે ધિરાણ આપે છે.
હમ
બાકીના બધા રાજ્યોમાં એને વ્યાજ ભરવું પડે છે. આટલે છૂટથી ધિરાણ આપ્યું છે ત્યારે ધિરાણનો સ્કેલ પણ વધ્યો છે અને એટલા માટે 100% ધિરાણ માફ કરવું એ મારી પણ લાગણી છે.
હમ
હું પણ ખેડૂત છું, મને પણ નુકસાન ગયું છે, પણ એ
હમ
હમ
પ્રેક્ટિકલ કેટલું છે આપણે બધાએ મળીને નક્કી કરવું પડશે.
હમ
ખેડૂતને જેટલું પણ આપીએ એટલું ઓછું પડે એવું અમે માનીએ છીએ અને આ આફતની સ્થિતિમાં આપણે એટલું મહત્તમ મદદ કરીએ એવી ખાતરી આપું છું.
હમ હિતેન્દ્રભાઈ, એક સવાલ એ પણ ઉઠી રહ્યો છે. આજે સૌથી વધારે ચર્ચા એ છે કે જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ નિર્ણય લઈ લીધો કે ભાઈ પંચકામ કરીને પણ આપી દો, હવે સર્વેમાં જે સમય જવાનો છે, કેમ કે હજુ પણ વરસાદ છૂટો છવાયો ચાલુ છે, તો હવે જે સવાલ ઉઠી રહ્યો છે એ એ છે કે જ્યારે સહાયની ફાળવણી કરાશે તો કયા માનકો ધ્યાનમાં લેવામાં આવશે, માપદંડ કયા હશે? કેમ કે અત્યાર સુધી જે પ્રતિ હેક્ટર સહાયની રકમ ઉપર ખૂબ ચર્ચા ચાલી રહી છે, તો એ માપદંડ અંગે કોઈ જાણકારી આપ આપી શકો છો?
જો Gujarat First છે એ હંમેશા આવા સંવેદનશીલ વિસ્તારોમાં માધ્યમ બનતું હોય છે.
જી
તમારી લાગણી બહુ સારી વાત છે, તમે પ્રશ્નો સારા કર્યા મને કે ભાઈ કેવી રીતે થઈ શકે.
જી
તો હું આપને કહું છું કે આ સર્વે છે ને એના માટે પણ હું આગ્રહી છું. તમે જો આ વાત મારી પહોંચાડો તો હું આપને બે વાત કહું કે જો ગુજરાતમાં 80 થી 85 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, કેટલાક વિસ્તારો એવા છે 15 થી 20 લાખ જેમાં વાવેતર જ નથી કર્યું, કારણ કે જેની પાસે વધારે જમીન છે એ આગલી સિઝનનું વહેલું વાવેતર કરવા માટે એ 20 કે 15% જમીન ખાલી રાખે છે, જેથી કરીને એ સમયસર વાવણી ચાલુ કરે તો બાકીની વાવણી બીજો પાક એને કરી શકે.
ઓકે ઓકે
હમ
15 થી 17%માં આંબાવાડી, ચીકુની વાડી, જામફળની વાડી, દાડમની વાડી તો બાગાયત છે, બહુ વર્ષાયુ પાકો છે, તો એને નુકસાન નથી.
હમ
20 થી 25% એવું છે આપણે ઉત્તર ગુજરાતમાં કે મધ્ય ગુજરાતમાં કે સૌરાષ્ટ્રમાં કે 50-60 વીઘા જમીન હોય તો એને બહુ વહેલું વાવેતર કર્યું હોય એટલે 25-30% માલ તો એનો પોતાનો ઘરમાં આવી ગયો હોય, કારણ કે 60 વીઘાનું કામ કરવા માટે 20-30 દિવસનું કામ થાય, તો એને વહેલું વાવેતર કર્યું તો એ માલ પણ ઘરમાં આવી ગયો છે, એને નુકસાન નથી થયું.
હમ
તો સર્વેનાથી શું ખબર પડે કે જો આજે નક્કી કરીને સર્વે વગર આપી દઈએ તો 80 લાખ હેક્ટરમાં આપવું પડે. હવે જો ખરેખર જેને જરૂરિયાત નથી, ખરેખર જેને વાવેતર જ નથી કર્યું અથવા ખરેખર જેને આંબા વાવ્યા છે એને ક્યાં નુકસાન છે, તો એ નુકસાન આપણે ન આપીએ સર્વે કરીને તો જેને ખરેખર વધારે નુકસાન કર્યું છે એને વધારે આપી શકાશે.
દાખલા તરીકે સરકાર એવું નક્કી કરે કે મારે 1000 કરોડ આપવા છે,
હમ
હમ
તો બધાને 10-10 હજાર મળશે, પણ જો પેલા નીકળી જશે જરૂર વગરના તો બધાને 20-20 હજાર મળશે. હું રકમ કન્ફર્મ નથી કરતો, દાખલો આપું છું.
હમ
હિતેન્દ્રભાઈ, એવો કોઈ રસ્તો નીકળી શકે જેમ કે આપણને ખબર છે કે કપાસ, મગફળી અને ડાંગર આ ત્રણ જે ખરીફ પાક થયા એમાં ઘણું બધું નુકસાન થયું છે, બાગાયતી પાકને પણ નુકસાન છે, તો પેલો ભાગ જે છે એ આ ખરીફ પાકના જે નુકસાન જેમને થયું છે એમના પીડિતોને પહોંચાડવામાં આવે, બાગાયતી પાક માટે સમય રાખવામાં આવે કે ભાઈ બાગાયતી પાક છે એમાં ભલે નિરાતે સર્વે થાય અને પછી સહાય ચૂકવી શકાય, આવો કોઈ નિર્ણય થઈ શકે?
મોટા ભાગે બાગાયત પાકને ખૂબ નહીવત નુકસાન છે અને એની મર્યાદામાં પણ નથી આવતું.
ઓકે
જે જમીન ખાલી છે, તમે જો અમદાવાદ શહેરોની આજુબાજુ ઘણા બધા માલેદુજાર લોકોએ જમીન લીધી હોય તો મારી ફાર્મ બનાવીને બેઠા હોય, એ પણ જમીન 10-15 વીઘા હોય તો એને પણ આપવાના. સર્વે એટલા માટે છે, મારી આપને નમ્ર વિનંતી છે કે મારી વાત તમે પહોંચાડજો કે
જી.
હમ
સર્વે એ જે લોકોને ખરેખર વધારે નુકસાન થયું છે એના ભાગમાં વધારે આવશે. આ એક બાબત છે. બીજી બાબત એવી છે કે જે લોકો માગણી કરે છે કે સર્વે કર્યા વગર આપી દો, એ વિસ્તારના આગેવાનો છે જે વિસ્તારમાં મોટા ભાગે બાગાયતી પાક છે, જે વિસ્તારમાં મોટા ભાગે મોટી જમીનો છે અને અમુક જમીનો પડતર છે, એ લોકોને એ બધા લોકોને લઈ લેવું છે એટલા માટે ખોટી માગણી કરે છે આગેવાનો પણ.
હમ
હમ
અને જે લોકો ગોપાલ ઇટાલિયાએ વાત કરી કે આટલા આપી દો, ત્યાં ઓગસ્ટ મહિનામાં વરસાદ પડ્યો હતો, સપ્ટેમ્બર મહિનામાં પેકેજ આપ્યું, 16મી ઓક્ટોબરથી ચૂકવવાનું ચાલુ કર્યું. અને ચૂકવવાની પદ્ધતિ એવી છે કે એક જિલ્લામાં મુખ્યમંત્રી જાય, લાભાર્થી ભેગા કરે
હમ હમ
હમ
અને 500-200 લાભાર્થીને 2-5 કરોડ ચૂકવે, એટલે તબક્કાવાર કાર્યક્રમો કરે. એ સરકારની આર્થિક સ્થિતિ પણ એટલી નથી કે એને જાહેરાત કરી એટલે ચૂકવી શકે, એટલે માત્ર ભ્રામક જાહેરાતો છે. અને જાહેરાતો એમણે દિલ્હીમાં પણ કરી હતી, અહીંયા પણ કરી છે, પણ એ ખરેખર આજે એમ કહે છે કે 7 દિવસમાં આપી દો. એમણે ઓગસ્ટની પેકેજ સપ્ટેમ્બરમાં જાહેર કર્યું અને ઓક્ટોબરની 16થી ચાલુ કર્યું છે, હજુ ચૂકવણી નહીં, 290 કરોડ ચૂકવાયા છે 1600 કરોડમાંથી.
હમ હમ
એટલે મારી આપના માધ્યમથી ગુજરાતના ખેડૂતોને વિનંતી છે કે આ સરકાર, માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેમના હૃદયમાં ખેડૂતો માટે, આ મારો વ્યક્તિગત અનુભવ છે, જ્યારે પણ જરૂરિયાત કરવા જઈએ ત્યારે એમ કે ખેડૂતોને જેટલું પણ જોઈએ એટલે આપશું એમ.
હમ જી. હમ
ક્યારે એમણે ના નથી પાડી, ક્યારે એમને 500 કરોડનું કીધું હોય, અમે 700 કરોડની વાત કરી હોય, ક્યારે ના નથી પાડી. આ વખતે પણ અમે કીધું છે કે સાહેબ આ વખતે છૂટા હાથે આપો, બે યોજનાઓ ઓછી થશે તો ચાલશે, અને એમણે સંમતિ
હમ
ઓકે.
જી
આપી છે, મેક્સિમમ આપીશું એની ખાતરી આપું છું.
જી હિતેન્દ્રભાઈ, બિલકુલ આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે એક ખાતરી આપવામાં આવી રહી છે.
અને ખૂબ જ મહત્વની ઘણી બધી વાત એમણે કરી દીધી.
હમ
આપણે વન બાય વન 3થી 4 જે બુલેટ પોઈન્ટ હિતેન્દ્રભાઈ કહ્યા એ ફરી એકવાર રિપીટ એટલા માટે કરી દઈએ કે અલગ અલગ સવાલમાં એમના એ બુલેટ પોઈન્ટ્સ વેરાયેલા હતા એના જવાબમાં.
હા. હમ
અને એમાં સૌથી મહત્વની વાત એમણે એ કરી કે ખુદ તેઓ પોતે ભાજપ નેતા તરીકે એવું ઈચ્છી રહ્યા છે અને આ ખૂબ અગત્યનો મુદ્દો છે.
હમ
જે આમાં ઘણા ખેડૂત મિત્રો એવા પણ છે કે જે કહી રહ્યા છે કે વ્યવસ્થિત સર્વે થવો જોઈએ અને એમાં જે એવું ન થાય કે જેને નુકસાન છે જ નહીં એને સહાય મળી જાય અને જેને ખરેખર જુઓ નુકસાન છે એને સહાય તો મળવી જ જોઈએ, સૌથી બેઝિક પોઈન્ટ આ છે.
હમ હા. હમ
પણ જેને નુકસાન થયું છે એ સહાયમાં બાકી ન રહી જવો જોઈએ, એ સૌથી અગત્યનો મુદ્દો છે.
હમ
એક તો હિતેન્દ્રભાઈ આ કહી રહ્યા હતા કે એક એમની પોતાનો એમનો એવો મત છે, સરકાર જે નિર્ણય લે પણ એમનો પોતાનો, કેમ કે પક્ષના પ્રવક્તા છે તો એમનો પોતાનો એવો મત છે કે સર્વે થવો જોઈએ.
હમ હા.
પણ એમણે બીજી જે વાત કરી એ કરી કે જે પણ કરીશું એમાં જેટલું મેક્સિમમ થઈ શકશે એ કરીશું.
હમ
એમણે આંકડા પણ કેટલાક આપ્યા કે ભાઈ આ રીતનું બજેટ છે, એમાંથી આ બધો વહીવટી ખર્ચો, વેતનનો ખર્ચો એ પણ સરકારને કાઢવાનો હોય છે અને એની સાથે આ નુકસાન કેમ કે ખૂબ મોટું છે, નાનું નાનું કે મધ્યમ નુકસાન હોત તો સમજી શકાય.
હમ હા.
આ એક એવી ઘટના છે કે બહુ જ સારું ચોમાસું રહ્યા પછી, બહુ જ સારું ચોમાસું, એમ આપણે આંકડા પણ દર્શાવ્યા હતા કે લગભગ 125% વરસાદ થયો અને ખેતીવાડી માટે બહુ જ સારું કહી શકાય એવું ચોમાસું.
હમ હા. હમ
એ ચોમાસું પૂરું થયા પછી જ્યારે એનો પાક લેવાનો હતો એ સમયે આ માવઠું પડ્યું છે.
હમ
એટલે ખેડૂતોની તો બહુ જ ખરાબ સ્થિતિ થઈ છે.
હમ
બહુ સારું ચોમાસું, બહુ સારો પાક થાય, બહુ સારું વાવેતર થાય, વાવેતર પછી ખેત પેદાશો પણ બહુ સારી રીતે ઉગે, માત્ર લણણીનો સમય હોય, લણણી કરવાની બાકી હોય, એ સમયે આ રીતે માવઠું પડે ને ખેડૂત એવું કેવું પડે કે અમારું આ 2025નું વર્ષ બહુ ખરાબ ગયું.
અને લણણીના સમયે, હા હા.
તમે વિચારો એ કેટલી કમનસીબી છે. હવે એ કમનસીબી સમયે જે સરકાર છે એમણે નિર્ણય એવો લેવો પડશે કે મતલબ કે જે પેકેજમાં જે મેં કહ્યું એમ સહાયની ફાળવણી એ એવી રીતે થવી જોઈએ કે જેમાં કોઈને પણ એની નુકસાનીમાંથી એ બાકાત ન રહે કે એને સહાય ન મળે.
હમ હા. હમ હમ
જેને નુકસાન થયું છે એ બાકાત ન રહી જાય કે એને સહાય ન મળે, એ સૌથી અગત્યનું છે. ને અહીંયા જ સાચી કસોટી થશે, તંત્રની પણ કસોટી થશે, કેમ કે તંત્રએ પણ એ કામ કરવાનું છે કે જેનું જેને નુકસાન થયું છે ત્યાં સુધી એ સહાય પહોંચાડવાની છે. ખેડૂત મિત્રો, ઘણો બધો સમય છે કે જ્યાં એ ધૈર્ય દાખવતા હોય છે, પણ અત્યારની પરિસ્થિતિમાં આપણે સાંભળીએ છીએ કે જો આ રીતના દ્રશ્યો જ્યારે જોવા મળે કે એક ખડતલ ખેડૂત સમાજ, આખો ખેડૂત સમાજ ખડતલ છે.
હમ હમ
એ ખડતલ માત્ર શારીરિક નહીં, માનસિક રીતે પણ એ ખડતલ એટલા માટે છે કે ગમે તેવી વિષમ પરિસ્થિતિમાં એ આપણને કૃષિ ઉત્પાદો પેદા કરીને તૈયાર કરીને આપે છે, એટલે બજાર સુધી પહોંચે છે.
હમ
પણ એ ખડતલ માણસનો અને ખડતલ એનું જે આખું શરીર છે, એ ખેડૂત જ્યારે આમ ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડે ને તો એની પાછળની વેદના એ શબ્દોમાં બયાન કરવી મુશ્કેલ હોય છે.
હમ
અને આ પરિસ્થિતિને બરાબર, ભલે આ ઇમોશનલ એંગલ છે, ઘણીવાર એવું કે ભાઈ તમે ઇમોશનલ વાતો કરો છો, પણ ઇમોશનલ એંગલની પાછળનું તથ્ય પણ સરકારમાં જે લોકો છે એમને સમજવું પડશે, એમના જે વહીવટી અધિકારીઓ છે એમને સમજવું, કેમ કે હવે એમનો રોલ શરૂ થાય છે.
હમ હા
સહાય પહોંચાડવામાં હવે એમણે ખૂબ જ બારીકાઈથી ધ્યાન રાખવાનું છે. એક પણ ખેડૂત જેમની તકલીફ છે, જેમને પરેશાની છે, જેમના માટે આ બહુ માઠું વર્ષ ગયું છે, એમને સહાયમાં એ ક્યાંય રહી ના જાય, ચૂક ન થઈ જાય.
હમ
માનસી.
બિલકુલ. અને મુફદ્દલ, હિતેન્દ્રભાઈએ જે પોઈન્ટ્સ કર્યા એમાંથી એક પોઈન્ટ સૌથી મહત્વનું મને એ લાગે છે કે જે ખેડૂતને સૌથી વધારે નુકસાન થયું છે એ ખેડૂતને પ્રાયોરિટીઝ આપવામાં આવશે. એટલે પ્રાયોરિટી બેઝ જ્યારે સહાય આપવામાં આવશે કે ખરીફ પાકોને પહેલા કે બાગાયતી પાકોને પહેલા, કે એ પ્રાયોરિટી જ્યારે સરકાર નક્કી કરવા બેસશે ત્યારે એ પ્રાયોરિટી પણ ધ્યાનમાં રાખવામાં આવશે કે કયા ખેડૂતને કયા પાકને સૌથી વધારે નુકસાન થયું છે અને એ પ્રાયોરિટીના આધારે સૌથી પહેલી સહાય એમને ચૂકવવામાં આવશે. આ સાથે જ્યાં સૌથી વધારે નુકસાન હશે ત્યાં સૌથી વધારે સહાય ચૂકવવામાં આવશે. એક એ વાત પણ ખૂબ મહત્વની અહીં બની રહે છે મુફદ્દલ.
બિલકુલ. અને સાથે જ્યારે સંવેદનશીલ અભિગમથી સરકાર આ કામ કરી રહી છે, તો એ સંવેદનશીલતા વ્યાવહારિક રીતે પણ અમલમાં આવે જરૂરી છે.
હમ
જ્યારે એ સહાયનું પેકેજ જાહેર થાય, એમાં જે માપદંડોને આવરી લેવામાં આવે અને સાથે સાથે ખેડૂતની જે દેવા માફીની માંગણી છે, જેમ હિતેન્દ્રભાઈ કહી રહ્યા હતા કે પ્રેક્ટિકલ થઈને એમાં વિચારવું પડશે માત્ર, કેમ કે આંકડા પણ ખૂબ જ મહત્વના છે.
હમ
અને મેં કહ્યું એમ કે આ કોઈ નાનું મોટું નુકસાન નથી આખા રાજ્યમાં.
હમ
અને તમે જુઓ, તમે ભૂતકાળમાં તમે જઈને જુઓ, 239 તાલુકામાં કમોસમી વરસાદના કારણે નુકસાન થયું. કોઈ દિવસ આંકડો તમારા યાદ તમને ધ્યાનમાં નહીં આવે, કેમ કે થોડા થોડા વિસ્તારમાં હોય, અડધા ગુજરાતમાં હોય, પોણા ગુજરાત, આખા ગુજરાતમાં માવઠાથી નુકસાન હોય એવું બહુ ઓછું જોવા મળે છે.
હજુ જોયો નથી. હા,
માનસી,
બિલકુલ મુફદ્દલ. અને આ વખતે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું ત્યારબાદ એ નવા મંત્રીમંડળની સામે સૌથી મોટો આ પડકાર, હા સૌથી મોટો, અને એ કહી શકાય કે બહુ સારી રીતે સરકારે આને હેન્ડલ કર્યો છે કે 7 દિવસમાં સર્વે કરીને સહાય ચૂકવવાનો સરકારે વાયદો આપ્યો હતો અને એ દિશામાં અત્યારે ધીરે ધીરે પ્રગતિ પણ જોવા મળી રહી છે.
નવા મંત્રીમંડળનો પહેલો સૌથી મોટો પડકાર છે, પહેલો સૌથી મોટો પડકાર.
કારણ કે મુખ્યપ્રધાને પોતે આજે કહી દીધું છે કે હવે થોડા જ સમયમાં સહાયની રકમ ખેડૂતોના ખાતામાં જમા થવાની છે અને પંચકામથી એ રકમ ખેડૂતોના ખાતામાં જમા થશે. એટલે ખેડૂતો માટે આ સૌથી મોટા રાહતના સમાચાર છે. છતાં પણ હજુ ખેડૂતો એ જ રાહ જોઈને બેઠા છે કે ક્યારે સહાયની રકમ જમા થાય, કારણ કે આ સહાયની રકમ એ ખેડૂતો માટે કોઈ પ્રોફિટ નથી. આ રકમ તો માત્ર ખેડૂતોને થોડો ટેકો આપવા માટે છે. ગુજરાતમાં લગભગ 249 તાલુકામાં જે નુકસાન થયું છે એ તમામમાં 100% જેટલું, 85%થી લઈને 100% જેટલું ખેડૂતોને નુકસાન થયું છે. અને કેટલાક મંત્રીઓએ તો પોતે એવું કીધું છે કે આ બહુ ભયંકર નુકસાન છે, અમે આવું નુકસાન ક્યારેય નથી જોયું. ખેડૂતોને જે મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયું છે એ પ્રકારનું આ નુકસાન છે. એટલે હવે ખેડૂતોના ખાતામાં રકમ ક્યારે જમા થાય છે એના ઉપર અત્યારે સૌની મીટ મંડરાયેલી છે. આ સાથે જ મારી વિશેષ રજૂઆત મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. આવા જ વધુ મુદ્દા અને સમાચાર માટે આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.